ભાવનગર શહેરમાં આવેલા આનંદનગર વિસ્તારમાં જર્જરિત ત્રણ માળિયા ધરાશાયી થવાનો બનાવ ગત રાત્રિના સમયે બન્યો હતો, જેને પગલે ફાયર વિભાગ સહિત મહાનગરપાલિકાના મેયર સહિતના રાજકીય આગેવાનો, કલેક્ટર, કમિશનર વગેરે દોડી ગયા હતા. જર્જરિત ત્રણ માળિયા ધરાશાયી થવાનો બનાવ ગત રાત્રિના સમયે બન્યો હતો, જ્યારે અન્ય એક યુવાનને પણ હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. જો કે બનેલા બનાવ બાદ મહાનગરપાલિકાએ તાત્કાલિક ધોરણે ભયજનક ઇમારતોને ઉતારી લેવા માટે કાર્યવાહી હાથ ધરી હતી અને બનાવ સ્થળે અન્ય ભયજનક મકાનોને સુરક્ષા હેઠળ લઈને ખાલી કરવા આવ્યા હતા. જો કે જે ઇમારત ધરાશાયી થઈ હતી, જો કે તેની બાજુની ઇમારતનો દાદર પણ તૂટી જતા ફાયર વિભાગે લોકોને રેસ્ક્યુ કરી નીચે ઉતાર્યા હતા. જેસીબી મોડું આવ્યું હોવાનો મુદ્દે લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. આ જર્જરિત ત્રણ માળિયા ધરાશાયી થતા લોકોના ટોળેટોળા એકઠા થઈ ગયા હતા. મેયર ભરતભાઈ બારડ, દિવ્યેશ સોલંકી સહિતના રાજકીય આગેવાનો અને કલેક્ટર, કમિશનર સહિતના અધિકારીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા.
વિપુલ, વિપુલ આગળ, વિપુલ.
ઉતારવાની
આવી ગયા એટલે પછી કેમ અંદર જવું હવે?
હાલજો એમ.
છે છે ક્યાં છે? અંદર જ છે ઈ બે.
હા ભાઈ.
सर्जन साहब
પટ્ટી આમ આમ નીકળે, પટ્ટી આમ આડી નવડી કેમ થાય?
જમાદાર છે ભાઈ, વિપુલભાઈ.
પોલીસ વાળા આટો મારે બધા એમ નામ તો જેસીબી તો બોલાવે ને, પોલીસ વાળા નંબર ન હોય એના.
કેટલા ફોન કર્યા તો
હું મરી જાય પછી જેસીબી આવે તો કામ ન હોય એને. પછી મરી જાય પછી જેસીબી નંબર હું કરવા આયા? એક છે અમારે, એક મારો ભાણિયો છે, આ બેનનો છોકરો છે, મારો ભાણિયો છે.
મારા એક
બે કલાક પોલીસ વાળા આવ્યા તો જેસીબી વાળાને ફોન તો કરાય ને. આ ભાવનગર જેસીબી ની તાણ છે કે કાળ પડ્યો જેસીબી નો?
આનંદનગર છેલ્લું બસ સ્ટેન્ડ. અચાનક જ તે પડી ગયું. ત્રણ માળની બિલ્ડિંગ હતી, ક્યારું ન પડ્યું ત્યારું નો ફોન કર્યો જેસીબી વાળાને, હજી હમણાં આવ્યા છે, બે કલાક થઈ. તો પોલીસ વાળા પહેલા આવ્યા,
પોલીસ વાળા નંબર ન હોય જેસીબી વાળા,
તો જેસીબી વાળાને ફોન નથી કરાતો.
પાયલોટ ભગીરથસિંહ, મહિલા કોલેજ સર્કલ લોકેશન. અગિયાર ને નવ મિનિટે દસ મિનિટે કોલ મળી ગયો હતો અને ઓલરેડી બે એમ્બ્યુલન્સ પહેલાં પહોંચી ગઈ હતી. બે એમ્બ્યુલન્સ એક એક પેશન્ટને ઉતારી આવે છે. એ પછી અત્યારે પાંચથી છ એમ્બ્યુલન્સ ઊભી છે. અંદાજિત ચારથી પાંચ લોકો અંદર ફસાયા હોય એવું જાણવા મળ્યું છે.
આ ભાવનગર ગુજરાત હાઉસિંગ બોર્ડનું આનંદનગર વિસ્તારની અંદર ત્રણ માળિયાનું મકાન ધરાશાયી થયું છે, જેની અંદરથી અત્યારે બે લોકોને ઇન્જર્ડ થયા છે અને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. તંત્ર ખડે પગે અત્યારે તૈયાર છે. સિવિલ હોસ્પિટલને પણ જરૂરી સૂચનાઓ આપી છે અને બે જણા જે અંદર છે એવી શંકાઓ છે, એક જણા મોબાઈલમાં વાત કરી રહ્યા છે, એને પણ કાઢવા માટેના ત્રણ જેસીબી અને અમારો ફાયરનો સ્ટાફ, પોલીસ વિભાગ, બધા જ લોકો સાથે મળીને આ કામગીરી ઝડપથી થાય એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે. આ સંવેદનાની ઘટના છે, આ કરુણાની ઘટના છે. અમારી સાથે મેયર શ્રી ભરતભાઈ બારડ, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ, અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના આ નગર આ વોર્ડના બધા આગેવાનો સાથે ઉપસ્થિત છે. અને જે રીતે ઘટના બની છે એમાં અગાઉના સમયમાં બધી જ નોટિસો આપવામાં આવી છે, ડ્રેનેજ કનેક્શનો પણ કાપવામાં આવેલા હતા, પાણીના કનેક્શનો પણ કાપવામાં આવેલા હતા, પરંતુ આ જે ઘટના બની છે કોઈ રહેતા હશે અને કોઈ ઘટના બની છે એનો યોગ્ય તપાસ થશે અને યોગ્ય કાર્યવાહી પણ થશે.
આનંદનગર ગુણાતીત નગર સની પ્રોવિઝનની સામે હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા આજે ધરાશયી થયા છે. લગભગ પાંચથી છ જણા અંદર દટાઈ ગયેલા હતા. તંત્રને જાણ કરતા તરત જ ફાયર બ્રિગેડ, પોલીસને એમ્બ્યુલન્સને આવી જતા રેસ્ક્યુ કાર્ય ચાલુ છે અને હજુ પણ બે વ્યક્તિ દટાયેલા છે, એની માટે કાઢવા માટેની કામગીરી ચાલુ છે. નોટિસ આપી હોય છે, ઘણા બધા ભાવનગરની અંદર જર્જરિત બિલ્ડિંગોને નોટિસ આપી હોય છે, પણ નોટિસ આપ્યા પછી એ ખાલી કરાવવાની જવાબદારી પણ તંત્રની હોવી જોઈએ એવું માનું છું. કારણ કે નોટિસ આપી આપ્યા બાદ જો સંતોષ માને તો એ કામગીરી ન કહેવાય. કામગીરી પૂરી કરવી હોય તો તપાસ કરી અને એ બિલ્ડિંગોને ખાલી કરાવે, જેથી કરીને આવી દુર્ઘટનાઓ ના બને.
આ અત્યારે ખબર પડી છે કે ભાવનગર શહેરમાં હાઉસિંગ બોર્ડનો ત્રણ માળનું મકાન છે જે ધરાશાયી થયું છે અને આમાં ત્રણ લોકો દટાયેલા હતા. એમાંથી ત્રણે ત્રણને ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે. બે પહેલાં નીકળી ગયા હતા, એ એકદમ સાજા છે. ત્રીજાની અત્યારે શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો સરટી જઈ રહ્યા છે. અને બાકી એમાં એટલે કે આ લોકો કેટલા મકાન જૂના હતા, શું નોટિસ વગેરે આપવામાં આવેલ હતી, એની આપણે ચકાસણી કરવાથી ખબર પડશે કે ભઈ શું ઇસ્યુ હશે એમાં.
સાહેબ, બે હજાર ત્રેવીસમાં જ્યારે સર્વે થયો ત્યારે ચાર હજાર ને ત્રણસો આવા આવાસ છે જે જર્જરિત હતા. ત્યાર પછી એક વર્ષ વીતી ગયો, બે વર્ષ વીતી ગયા, કોઈ કામગીરી નથી થઈ તંત્ર દ્વારા.
આપણે જોઈએ કે એમાં કેટલા મકાનો હતા જે જર્જરિત હતા, શું નોટિસ આપવામાં આવેલી છે. આપણે કાલે સવારે એની બધી વિગત મેળવીને પછી આપણે વાત કરીશું.
સાહેબ, આમાં બેદરકારીમાં જવાબદાર કોણ?
જોઈએ, આપણે કાલે વાત કરીશું, કાલે વાત કરીશું.